આજરોજ 31 ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાતી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિનું rajkot સાથે પણ ઐતિહાસિક સંબંધ રહેલો છે. શું છે સંબંધ, ચાલો જોઈએ. નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. 31મી ઓક્ટોબર રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાતી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ સાથે રાજકોટનો ઐતિહાસિક સંબંધ છે. વર્ષ 1938 અને 39માં rajkot રાજ્યમાં પ્રજાએ અતિશય કરવેરા, શોષણ અને અયોગ્ય વહીવટી વિરુદ્ધ સત્યાગ્રહ શરૂ કર્યો હતો. ઉચ્છગરાય ઢેબર જેવા આગેવાનોના નેતૃત્વમાં આંદોલન ચાલ્યું, જેમાં અનેક ધરપકડો છતાં પ્રજાનો જુસ્સો વધતો ગયો. આંદોલનની જાણ થતાં સરદાર વલ્લભભાઈ પટેલે જણાવ્યું કે આખું ભારત રાજકોટની પ્રજાના પડખે છે. તેમના માર્ગદર્શનથી રાજ્ય સાથે સમાધાન થયું અને જવાબદાર રાજ્યતંત્રની માંગણી સ્વીકારાઈ. બાદમાં પણ દીવાનના દમન સામે કસ્તુરબા, મણિબહેન પટેલ અને મૃદુલા સારાભાઈએ પણ સત્યાગ્રહમાં ભાગ લીધો. અંતે ગાંધીજીએ ઉપવાસ કર્યો અને સુપ્રીમ કોર્ટના ચુકાદાની પ્રજાએ ન્યાય મળ્યો. આ પ્રસંગે સરદાર પટેલે જણાવ્યું કે રાજકોટની પ્રજાએ અદ્ભુત સંગઠન શક્તિ અને અહિંસાથી સમગ્ર ભારત માટે ઉમદા લોકલડતનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.